અને મીણવેલા નું જણાવેલું અને એ બાદ એમની વધુ પૂછપરછ કરતા આવા એમને બીજા ઘણા બધા જે જે મોબાઈલો છે છે એ હાલમાં પોતાના ઘરે પડ્યા અબ્બાસ અબ્દુલ અને મોહસીન ખાન કરીને જે છે એમના ત્યાંથી લગભગ બીજા ચાલીસ ઉપર મોબાઈલ મળી આવેલા એમ કરીને કુલ લગભગ પચાસ એક મોબાઈલ પોલીસે આમાંથી રિકવર કર્યા છે આ જે મોબાઈલ જે છે એ મોટાભાગે રેલવે સ્ટેશન મૈદરપુરા ઉલપાડ સાયણ

મોસી આ જે મોહિબ ખાન જે છે એ રિસિવર તરીકે આમાં એને અટક કરવામાં આવેલ છે